લેટરકાંડ મુદ્દે ફરી એકવાર રાજનીતિમાં ગરમી આવી ગઈ છે. પૂર્વ સાંસદ નારણ કાછડીયા સામે ગંભીર પ્રકારના આક્ષેપથી રાજકારણ ગરમાઈ ગયું છે. સામાજિક અગ્રણી નાથાલાલ સુખડિયાએ સનસનીખેજ આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયું છે. નારણ કાછડિયાએ આખું લેટર વાંચવું જોઈએ. તેમણે કહ્યું હતું કે હું પહેલેથી કહેતો આવ્યો છું કે લેટરકાંડ સર્જનાર નારણ કાછડીયા છે, તેમનું પાપ છાપરે ચડી પોકાર્યું છે. નારણ કાછડીયા તો સીધી લીટીના આરોપી છે, આરોપી જેવું જ વર્તન કરે છે. પોલીસે કાર્યવાહી કરવી જોઈએ.
હા, આપના મીડિયાના માધ્યમથી મેં આખો એમનો ઇન્ટરવ્યૂ નારાયણ કાછડિયાભાઈનો જોયો તો એમણે ડાયરેક્ટ કીધું કે ભાઈ, મેં અડધો ફડધો લેટર વાંચ્યો ને સેમ ડે રત્નાકરજી, મુખ્યમંત્રી શ્રી અને CR Patil સાહેબને મોકલ્યા. તો આવો જવાબદાર માણસ, એને આખો લેટર વાંચવો જોઈએ. પરંતુ મારો તો પહેલેથી કહેવાનું રહ્યું છે કે આ આખો લેટરકાંડ સર્જનહાર નારાયણ કાછડિયા છે અને આજ એનું પાપ છાપરે ચડીને મીડિયાની આગળ પોકાર્યું છે. તો આવો લેટર વાંચ્યા પછી સ્થાનિક લેવલના નેતાઓને જાણ કરવી જોઈએ કે ભાઈ, આવી રજૂઆતો મારા મીડિયાના મારા WhatsApp ઉપર આવ્યું છે. પરંતુ એનું પાપ હતું કે પ્રદેશમાં મોકલી દીધું અને આવા છોકરાઓ પાછળ આવું કૃત્ય કરાવી અને આ લેટરકાંડ ઊભો કર્યો. ખરેખર પાર્ટીએ આવા લોકો, ગદ્દાર લોકો, કાવતરાકબાજ નેતાઓને પાર્ટીમાંથી હાંકી કાઢીને કડક પગલાં લેવા જોઈએ અને આને જેલના સલાખા પાછળ ધકેલી દીધો. કેટલા બધા ભ્રષ્ટાચારો આશરા છે, આની તપાસો થવી જોઈએ. ઘણું બધી આ સમસ્યા જ એક આ જિલ્લાની આ અમુક નેતાઓ બની ગયા છે. તો નારાયણ કાછડિયા તો સીધી લીટીમાં હવે આરોપી જેવું જ વર્તન થઈ ગયું, આરોપી જ ગણાય. તો એમને સામે પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, સરકારે કાર્યવાહી કરવી જોઈએ.